ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે આગામી સાત મેના રોજ મતદાન થવાનું છે. ત્યારે સાબરકાંઠાના હિંમતનગરમાં ભાજપના યુવા કાર્યકરોએ સાયકલ રેલીનું આયોજન કર્યું, જેમાં મોટી સંખ્યામાં યુવા કાર્યકરો જોડાયા. આ સાયકલ મેરેથોન શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. બીજી બાજુ મતદાનના દિવસે આકરી ગરમીને કારણે વધુમાં વધુ લોકો વહેલી સવારે મતદાન કરે તેવી અપીલ કરી હતી. આ સાથે જ શોભનાબેનને હિંમતનગર વિધાનસભામાંથી પચાસ હજારની લીડ આપવા હાકલ કરી હતી.
ફરી એકવાર ચારસો પારના નારા સાથે મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે સર્વ હિંમતનગર વિધાનસભાના સૌ મતદારો જાગૃત કરવા માટે આજની આ રેલી કાઢી હતી. એની અંદર ફરી એકવાર પચાસ હજારથી વધુ લીડે હિંમતનગર વિધાનસભા. સૌ મતદારોને નમ્ર વિનંતી છે કે અતિશય ગરમી પડતી હોવાના કારણે સાત તારીખે સૌ સવારે વહેલા પોતપોતાનું વોટિંગ કરી અને આપણી સૌની જવાબદારી પૂરી કરીએ તેવી હું ઈચ્છા વ્યક્ત કરું છું.